અમે બદામ શેક પીને વહી આવ્યા તો યા ભેળ ના ખાઈ રહ્યા છે, જો બહુ ખાધું. તો અમારે આશુબેન અને કોમલબેન બે બેન પણ છે, કેમ કે ફોન ચાલુ જ હોય એનો. કા આશુબેન?
હા, ફોન તો કરવો પડે.
અમારે જયદીપભાઈ નું અને જનકભાઈ નું ફેન મીટઅપ એટલું હે ને ભાઈ, આમ જોવો, આમ જોવો, હંધાય જોવો.
મીરાબેન ઘેર વી આવ્યા ને ટાઢું પી લીધું ને અમારી મીરાબેન જો મેળામાં આવેલા હતા ને.
હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે છે રવિવાર અને આપણે આવી ગયા છીએ મેળામાં.
મેળામાં જયદીપભાઈ ને અરવિંદભાઈ ને બધાય.
આપણી સાથે છે જેકભાઈ, અરવિંદભાઈ બધા છે. હું શું જો, હું શું બધા છે.
હું સૌ
ને ને હાલે પાલટી આવી ગઈ.
આશુબેન છે, પછી આ બેનનું નામ તો મને નથી ખબર, રૂપાબેન છે. તો મેળામાં છે ને અંદર મળીએ. શું કેવું જનકભાઈ?
હા, મેળા મંદિર જવાનું છે, ઘડીક વાર આટા મારશું, મોજ કરશું, પછી
અને પછી લઈ જવાના છે જનકભાઈને આપણે ઘેરે.
તો જયદીપભાઈ ઘેરે જવાનું. પેલા મેળો કરી લઈ, પછી ઘેરે જઈ જયદીપભાઈ. ફેમિલી દર્શન કરી લીધા છે ને બધા જો આમ બધા એક હારે હારે હાલ્યા આવી છે. તો હવે જયદીપભાઈ લઈ જાય છે આમ સરખા ને એવું છે અહીંયા.
સરખા ને એમાં બધામાં બેસવાનું છે. બેહું ને બીક લાગે તો જેકભાઈને બેહાડવાના છે મારે હારે.
મને તો બેક લાગે પણ જેમ થાય એમ જોઈ જઈએ હવે.
તો આમાં બ્રેક ડાન્સમાં બેહવું પણ અરવિંદભાઈ ને અને જનકભાઈ ને બીક લાગે એવું કહે છે.
હા, બીક લાગે.
બીક લાગે? આમાં કાંઈ નથી થતું. હાલો તો બેહું ને. અને આશુબેન ને મીરા ની બધા અહીંયા ઉભા રહે.
અહીંયા.
ક્યાં અહીંયા છે? જો અહીંયા એ બધા અહીંયા ઉભા રહે, કેમ કે એને બધાને બીક લાગે છે. બીક લાગે બીક. જો તો આમાં ફોટા પડાવે બધા, કેમ કે સબસ્ક્રાઇબ મળી જશે જેકભાઈ ના. જાદુગર ને એવું બધું જોવા ગયેલા હતા અને હવે બધાને લાગી જશે ભૂખ, તો નાસ્તો કરવા જાવો છે એમ કે છે. જો અહીં બધા ઊભા છે, આપણે નાસ્તો કરવા જવાને શું કરવાનું? એ જેકભાઈ, જેકભાઈ ને અરવિંદભાઈ, રૂપાબેન નાસ્તો કરવો
હાલો,
નાસ્તો કરવા જવાનું છે.
તો નાસ્તો કરવા ભૂખ લાગી જશે બધાને.
સૂર્ય મંદિરની પાછળ.
તો અમારે મુકેશભાઈ સરવૈયા મળી જશે ઘણા દિવસો પછી નાસ્તો કરવા આવ્યા છે. શું કેવું?
મોજે મોજ, રોજે રોજ. બાકી જયદીપભાઈ કેમ છો?
રોજે રોજ બસ મોજમાં જ હોય ને આપણે.
મોજમાં? વાહ ભાઈ વાહ.
તો જો બધા નાસ્તો કરવા આવ્યા છે, ભેળ ને એવું ખાવાનું છે, પાણીપુરી ને એવું. એને ભેળ ભાવે ને ભેળ, અને પાણીપુરી ભાવે ને પાણીપુરી. તમારે ભાઈ
કાંઈ નથી ખાવું મારે.
કાંઈ નહીં, અમારા બેનો ને ભૂખ લાગી ગઈ છે. ભાઈ આમાં ડબલ ભાગ પીડા છે, કેમ કે કોક ને ખાવું પીવું છે બદામ શેક અને ભેળ ખાવી છે. તો આ બેનું બધું ભેળ ખાય અને અમે બધા પીવા જાવ અહીંયા બદામ શેક. શું કેવું કા? હાલો ભાઈ, 5 બદામ શેક આપી ગયો. અમે 5 લઠ્ઠા છે, બીજા બધા ભેળ ખાવા ગયા કા. તો ભાઈ ડાયરો જામી ગયો છે એક નંબર, કેમ કે બધા મોજ આવે છે. હે કા?
બહુ મોજ આવો.
એટલે અમારા લાલજીભાઈ આવી ગયા. કેમ છે મોજમાં?
જયદીપભાઈ મજા મજા.
બદામ શેક પીવું છે કે?
ગળો બેહી ગયો છે. આવ એટલે હવે ગળો
ગળો બે ગયો હે?
ગળો બેહી ગયો, ગળો.
એમ ને નો પીવું તો કાંઈ નહીં, પૂછાય તો ખરું ને. હે લાલજીભાઈ, ઓય પીવું તો પડે હો, એમ નો હાલે ભાઈ. એ ભાઈ આને કઈ કોને? એ મુકેશભાઈ પીવું, એ ભાઈ પીવું પડે એલા. જો અમે બદામ શેક પીને વહી આવ્યા તો યા ભેળ ના ખાઈ રહ્યા છે. જો બહુ ખાધું, ભૂખ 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 જ એટલી લાગેલી છે તો એટલે
બહુ ભૂખ લાગી, બહુ.
બીજી મગાવી, બીજી મગાવી ભ્યા, બીજી ડીશ.
હા હા, બબે બબે બબે
બબે બબે હો, હે બબે, વાહ ભાઈ વાહ.
બબે. અમારે જયદીપભાઈ નું અને જનકભાઈ નું ફેન મીટઅપ એટલું છે ને ભાઈ, આમ જોવો, આમ જોવો, હંધાય જોવો, બધા ફોટોશૂટમાં છે અત્યારે.
આજે યાર બહુ બધા ભેગા છે, આમ શૂટ ઓછો કર્યો પણ આમ બહુ બધા ભેગા છે એમ
બધાએ ઘેરી લીધા, ઘેરી લીધા.
હા, બહુ ભેગા છે.
મજા આવી ગઈ એમ.
હાલો હવે શરૂ રાખો તમે.
અને આવડા હશે તો અહીં ભેળા ખાય છે, તીખ લાગી છે બધાને ફૂલ. અરવિંદભાઈ બીજી ડીશ લીધી છે કે નહીં?
એકમાં પૂરું.
એકમાં પૂરું, વાહ. તો જો હવે આ ઓડામાં બેસવા જવાનું છે ફાઇનલી, બધાને અમારે નક્કી થઈ ગયું છે. મોજ આવી ગઈ, મોજ.
જોરદાર, કાંઈ ઘટે નહીં. ફેર સીડો તો ફૂલ.
કાંઈ ઘટું શું?
આ ભાઈ ફેર સીડો તો ફૂલ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. તો મેળો કરી લીધો છે અને બાંગુ નાખીને હાથ બેસી ગયો છે. હવે ભાઈ ગયો છે ઘેરે તો રૂપાબેન ને ઈ.
અને હવે અમે જે જવાના છીએ ને એ તમને બીજા પાર્ટમાં જોવા મળશે. આ પાર્ટ અહીંયા સુધી કેવો લાગ્યો એ પાછા મેળો ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને આપણે જવાનું છે જયદીપભાઈ ઘેરે અને કૌશિકભાઈ ઘેરે, એ તમને બીજા પાર્ટમાં જોવા મળશે.
તો હવે ઘેરે આવું ને રૂપાબેન?
આવીએ.
આવીએ નહીં, આવવાનું છે.
તમે ક્યારે આવશો મારા ઘરે?
અમે તો કેટલી વાર આવી ગયા, તમે એકી વાર નહીં આવ્યા છે કા?
નહીં ભાઈ, અમે તમારા ઘરે ને ભાઈ ભાઈ મારે જોવા આવવાની છે.
એટલે તેને હાસ પર લઈ જ જવાનું છે.
અમે આવશું તમારા ઘરે.
તો હવે ભાઈ મેળો કરી નાખ્યો છે. આપણે જેકભાઈ ને કટકો બાકી તો વાલો એનો લઈ લેતો. હવે ભાઈને લઈ જવાના છે ઘેરે. હા આવું ને, એમ કે એકી વાર આવ્યા નથી, પહેલી વાર આવી છે.
ઘેરે જવાનું છે હવે.
હા એક વાર આવી ગયા ચા પીવા, અરવિંદભાઈ નહોતા આવ્યા તો ડાયરેક્ટ ઘેરે જઈને જ મળશું.
હું એકવાર આવી ગયો, આવી ગયો હું ચા પીવા. અરુણભાઈ નહીં આવ્યા તો ઘેરે જઈએ.
તો જો ભાઈ અમારે ઘેરે પહોંચી જશે મુકેશભાઈ, જનકભાઈ, અરુણભાઈ એમ કે આ જનકભાઈ તો આવી ગયા છે એક વાર, પણ અરુણભાઈ મુકેશભાઈ એ નથી આવ્યા, તો મેં કીધું હાલો લઈને આવ્યો.
હું એક જ
તો બધા આપણે સોડા લીધી છે અને દૂધ લાવેલા છે, ચા અને સોડા પાવે છે, કેમ કે મોંઘેરા મહેમાન છે, પહેલી વાર આવ્યા એટલે. શું કેવું મુકેશભાઈ?
વાહ વાહ,
મોજે મોજ, બાકી રોજે રોજ જોવા આવી જશે જયદીપભાઈ ની ઘેરે.
અમારે અરુણભાઈ જો આમ બુલેટ ની હેઠી ને ઉતરતા ન્યા ચાલુ કરી દીધું શૂટિંગ. હે
લે હાલે, એટલે આને કે આવો તો ખરા પેલા.
ઓય હવે હાલો ને ભાઈ. તો અમારે આશુબેન અને કોમલબેન બે બેન પણ છે, કેમ કે ફોન ચાલુ જ હોય એનો. કા આશુબેન?
હા, ફોન તો કરવો પડે ને ભાઈ.
સાચી વાત છે. તો હાલો પેલા ઘેર ઓય આય ના ડાયરો જમાઈ દીધો. હે બોલ બોલ કઈ મીરાબેન ને લાગે શરમ પાહી.
હે સોડા ન પવાય, શરમ લાગે. હા, આજ લાડ બધા મહેમાન ભાઈ છે કે એટલે શરમ લાગે. મેં કીધું એમને એમ તો રીલમાં ધબધબાથી બોલાવે બેન.
રીલમાં કેમ પણ
હા બહુ હો ભાઈ.
ફેમિલી તો જયદીપભાઈ ઘેરે પૂગી જશે ને જયદીપભાઈ લેવે સોડા, તો પેલા સોડા પી લઈ, પછી પાછા સાહી પાહે ઘડીક વાર ખમવું પડે.
કેમ કે બધું ભાવ તો પડે ને કે અનર આ પા કેદી આવે એમ.
હા આમ
આ મુકેશભાઈ
હા હો ભાઈ,
જો મોજે મોજ રોજે રોજ.
ને કેદી આવે.
મોજે મોજ રોજે રોજ.
મીરાબેન ઘેર વી આવ્યા ને ટાઢું પી લીધું. ને અમારી મીરાબેન જો મેળામાં આવેલા હતા ને હવે અવિનાશને રમાડે ને બધા બેઠા છે, બધા બેઠા છે. ને મારી માસી કઈ બોલતા જ નહીં, મને બોલતા જ નહીં. બસ હવે મજા આવી ગઈ. અમારે હા, મીરાબેન ઘેર વી આવ્યા ને ટાઢું પી લીધું. ને અમારી મીરાબેન જો મેળામાં આવેલા હતા ને હવે અવિનાશને રમાડે ને બધા બેઠા છે, બધા બેઠા છે. ને મારી માસી કઈ બોલતા જ નહીં, મને બોલતા જ નહીં. બસ હવે મજા આવી ગઈ. અમારે હા.
તો સોડા પાઈ દીધી અને હવે ચા પાઈશી, કેમ કે આ પાછા કોઈ દિવસ આવે એવા નથી આ મહેમાનો.
ચા ચા પી લઈ ચા.
આ કોઈ દિવસ ન આવે. મુકેશભાઈ હે સાચી વાત કે આજ તો માઇન્ડ માઇન્ડ લઈને આવ્યો તો સા તો પાઈ પડે ને.
બાપુ ચા તો પાવી પડે, કારણ કે
બોલો બોલો, શું બોલતા હે?
આ ભાઈ વટી જવા ગયો કારણ કે ફાઇનલ નક્કી જ કર્યું હતું કે જયદીપભાઈ ઘેરે જાવું જ પડશે, કારણ કે કોઈ દિવસ નહોતો આવ્યો, એટલે મેં કીધું ચા તો પીવા જાવી જ પડશે.
હા બોલો.
મોજે મોજ રોજે રોજ.
મોજે મોજ રોજે રોજ. શું વાત છે હે અરવિંદભાઈ?
હો મસ્ત મસ્ત,
હમણાં ઠંડુ કર્યું તો પછી ગરમ.
મસ્ત.
મોજે મોજ ને રોજે રોજ.
તો જો હવે ભેગા છે. હા મોંઘેરા મહેમાનને હાંસવા આપણે કા
મજા આવી છે, બહુ આનંદ કર્યો છે, ફૂલ મોજ
મોજે
બીજી વાર.
ફૂલ.
મોજ રોજે રોજ અમે જઈએ છીએ કૌશિકભાઈ ના ઘેરે.
હા હું એ જાઉં છું જમવા જવાને, કેમ કે જમવાનું થોડું મેકવાનું હોય. સાચી વાત કે મોજ કરવાની હોય. હા લે બોલે રે જો આમ તો ભાઈ ભેગા છે હવે આમ જનકભાઈ ની અત્યારે.
હા.
હા મારે વાળું હાલો.
તો સારું હાલો આવજો પાછા.
હા
હવે કૌશિકભાઈ ઓલ જવાનું છે કા જમવા?
કૌશિકભાઈ ઘરે જવું છે હવે એ તો ખબર નહીં અમને.
જમવા. જમવા જમવા.
જમવા હારો હાલો ના જાય.
તો કૌશિકભાઈ ઘરે આવી ગયા અને કૌશિકભાઈ અહીંયા ઘરે નથી, તો જેકભાઈ ફોન કર્યો છે, હવે તો આવે છે. હવે દુકાને વયા ગયેલા હતા. તો કૌશિકભાઈ ઓલા આપણે આવી ગયા છે જમવા. કૌશિકભાઈ બનાવી છે મસ્ત મજાની દાળ જો. તો ભાઈ તો બધા જમવા બેસે છે.
હાલો જમવા જમવા જમવા.
જમવા જમવા હાલો. તો જો બધા હવે પેલા જમી લઈ, કેમ કે હવારનું કઈ જમ્યું નથી તો ભૂખ લાગી છે ફૂલ. તો બધા જમવા બેસી ગયા છે. તો જેકભાઈ ને અરુણભાઈ ની બધા વ્યા ગયા છે અને આપણે વ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.